બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય, પવન સુત હનુમાન કી જય, રામદેવ પીરની જય. કાને સોના રૂપાની ચોપટ ચીતરી રે, કાને સોના રૂપાની ચોપટ ચીતરી રે, કાને સોના રૂપાની ચોપટ ચીતરી રે. રમે રમે છે ભકુભાની કુંવરી રે, રમે રમે છે ભકુભાની કુંવરી રે. રમિયા રમિયા છે બાજી બે ચાર, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. રમિયા રમિયા છે બાજી બે ચાર, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. તેમાં કોણ હરિયાને કોણ જીત્યા રે, તેમાં કોણ હરિયાને કોણ જીત્યા રે, તેમાં કોણ હરિયાને કોણ જીત્યા રે. એવી કોણે ઉડાડી ઘરની વાત, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. એવી કોણે ઉડાડી ઘરની વાત, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. એમાં રાધા જીત્યાને કાન હાર્યા રે, એમાં રાધા જીત્યાને કાન હાર્યા રે. એવી પવને ઉડાડી ઘરની વાત, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. એવી પવને ઉડાડી ઘરની વાત, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. કાને માથે સુનલો ને હાથે ચૂડલો રે, કાને માથે ચૂડલો ને હાથે ચૂડલો રે. વાલે લીધો છે ખૈમણિયારાનો વેશ, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. વાલે લીધો છે ખૈમણિયારાનો વેશ, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે.
કાનો ગોકુળથી બરસાનામાં આવ્યો રે, કાનો ગોકુળથી બરસાનામાં આવ્યો રે. તેને શેરીએ પાડ્યો રૂડો સાદયોલા કાને રાધાની બાજી ફેરવી રે. તેને શેરીએ પાડ્યો રૂડો સાદયોલા કાને રાધાની બાજી ફેરવી રે. ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. કોઈ લ્યો બાયું બેનું ચૂડલો રે, કોઈ લ્યો બાયું બેનું ચૂડલો રે. મારા ચૂડલાના અતિ ઘણા મૂલ, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. મારા ચૂડલાના અતિ ઘણા મૂલ, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. રાધા મહી વેચવાને બહાર નીસરા રે, રાધા મહી વેચવાને બહાર નીસર્યા રે. એણે સાંભળ્યો મણિયારાનો સાદયોલા કાને રાધાની બાજી ફેરવી. એણે સાંભળ્યો મણિયારાનો સાદયોલા કાને રાધાની બાજી ફેરવી. મારા વીરા મણિયારા તને વિનવું રે, મારા વીરા મણિયારા તને વિનવું રે. કાના શું છે આ ચૂડલાના મૂલ, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. કાના શું છે આ ચૂડલાના મૂલ, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. રાધા પ્રેમે પહેરાવું તને ચૂડલો રે, રાધા પ્રેમે પહેરાવું તને ચૂડલો રે. મારે નથી જોતા ચૂડલાના મૂલ, ઓલા કાને પહેરા. રાધા પ્રેમે પહેરાવું તને ચૂડલો રે, મારે નથી જોતા ચૂડલાના મૂલ, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. રાધા ચૂડલો પહેરીને ઘેર આવ્યા રે, રાધા ચૂડલો પહેરીને ઘેર આવ્યા રે. રાધા ચૂડલો પહેરીને ઘેર આવ્યા રે. સાથે તેડી લાવ્યા મણિયારાનો સાથ, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. સાથે તેડી લાવ્યા મણિયારાનો સાથ, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. માતા હાલતા ને ચાલતા પૂછતા રે, માતા હાલતા ને ચાલતા પૂછતા રે, તમે ના જાજો મણિયારાને ઘેર, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. તમે ના જાજો મણિયારાને ઘેર, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. કાનો કાળો ને કામણ ગારો છે, કાનો કાળો ને કામણ ગારો છે, એ છે ગાયો તણો ગોવાળો, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. એ છે ગાયો તણો ગોવાળો, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. કાનો કાળો પણ મારે મન રૂપાળો છે, કાનો કાળો પણ મારે મન રૂપાળો છે, મને ગમે છે ગાયોનો ગોવાળ, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. મને ગમે છે ગાયોનો ગોવાળ, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. રાધાએ 32 ભાતના ભોજન રાંધ્યા રે, રાધાએ 32 ભાતના ભોજન રાંધ્યા રે, તમે જમો ને દીનાનાથ, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. તમે જમો ને દીનાનાથ, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. તમે રાધા 32 ભાતના ભોજન નથી જમવા રે, રાધા 32 ભાતના ભોજન નથી જમવા રે, મારે જમવો છે ઘેવરિયો કંસારો, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. મારે જમવો છે ઘેવરિયો કંસાર, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. કાનો બરસાનાથી ગોકુળમાં આવ્યો રે. કાનો બરસાનાથી ગોકુળમાં આવ્યો રે. એની માતાને કરી બધી વાત, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. એની માતાને કરી બધી વાત, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. માતાએ માંડપ રોપાવ્યા રૂડી રીત ધીરે. માતાએ માંડપ રોપાવ્યા રૂડી રીત ધીરે. માંડવે લીલા પીળા તોરણ બંધાય, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. માંડવે લીલા પીળા તોરણ બંધાય, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. કાનો જાન લઈ બરસાનામાં આવ્યો રે. કાનો જાન લઈ બરસાનામાં આવ્યો રે. એ તો આવ્યો છે કય પકુબાની ઘેર, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. એ તો આવ્યો છે કય પકુબાને ઘેર, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. માતા કીર્તિજી ચાલ્યા વરને પોખવા રે. માતા કીર્તિજી ચાલ્યા વરને પોખવા રે. યુવા જશોદામાં મન માર ખાય, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. માતા યુવા જશોદા મનમાં હરખાય, કાને કાને ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. રાધા શણગાર સજીને બેઠા માયરા મારે. રાધા શણગાર સજીને બેઠા માયરા મારે. પછી જમ્યા છે ઘેવરિયો કંસાર, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. પછી જમ્યા છે ઘેવરિયો કંસાર, ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. રાધા પરણીને સાસરે ચાલ્યા રે. રાધા પરણીને સાસરે ચાલ્યા રે. એના એના માતા શ્રી મનમાં મૂંઝાય ઓલા કાને રાધાની બાજી ફેરવી. એના માતા શ્રી મનમાં હરખાય ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. કાને ધોળા ઘોડાને લીલા રતડા રે, કાને ધોળા ઘોડાને લીલા રતડા રે. એ તો આવ્યા છે ગોકુળ ગામ ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. એ તો આવ્યા છે ગોકુળ ગામ ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. માતા જશોદાએ સુંદર વરને પોખ્યા રે, માતા જશોદાએ સુંદર વરને પોખ્યા રે. માતા જશોદાજી મનમાં હરખાય ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. માતા જશોદાજી મનમાં હરખાય ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. ઓલા રાધાજી મનમાં હરખાય ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. ઓલા રાધાજી મનમાં હરખાય ઓલા કાને રાધાની બાજી ફેરવી રે. કાને સોના રૂપાની ચોપટ ચીતરી રે, કાને સોના રૂપાની ચોપટ ચીતરી રે. કાને સોના રૂપાની ચોપટ ચીતરી રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી, પવન સુત હનુમાન કી જય.